રાણી રાધાજી.
તને રડો છો રાણી રાધાજી.
સીધા ને રડો છો રાણી રાધાજી.
જેરે જોઈ તે માગી લો ને કે હો મોહનજી.
જેરે જોઈ તે માગી લ્યો ને કે ઓ મોહનજી.
દેરાણીને ટીલડી, જેઠાણીને ટીલડી,
દેરાણીને ટીલડી, જેઠાણીને ટીલડી,
એવો એમને હારલો ઘડાવો કે હો મોહનજી.
એવો મને હારલો ગળાવો કે ઓ મોહનજી.
બગદાણા ધામનું સુરત શહેરનું સોનું મગાવો,
સુરત શહેરનું સોનું મગાવો,
બગદાણા ધામના હીરા કે હો મોહનજી.
બગદાણા ગામના હીરા કે ઓ મોહનજી.
કોણ કોણ ઘડશે ને કોણ કોણ મઢશે,
કોણ કોણ ઘડશે ને કોણ કોણ મઢશે,
કોણ હારલો પોરવશે કે હો મોહનજી.
કોણ હારલો પોરશે કે ઓ મોહનજી.
રામ ઘડશે ને લક્ષ્મણ મઢશે,
રામ ઘડશે ને લક્ષ્મણ મઢશે,
સીતાજી હારલો પોરવશે કે હો મોહનજી.
સીતાજી હારલો પોરશે કે ઓ મોહનજી.
ક્યાં બેસી ઘડશે ને ક્યાં બેસી મઢશે,
ક્યાં બેસી ઘડશે ને ક્યાં બેસી મઢશે,
ક્યાં બેસી પોરવશે કે હો મોહનજી.
ક્યાં બેસી પોરશે કે ઓ મોહનજી.
ઘરમાં ઘડશે અસરીમાં ચડશે,
ઘરમાં દડશે અસરીમાં દડશે,
ફળિયામાં પોરવશે કે હો મોહનજી.
ફળિયામાં પોરશે કે ઓ મોહનજી.
હારલો પહેરીને રાધા જળ ભરવા ગયા તા,
હરલો પહેરીને રાધા જળ ભરવા ગયા તા,
હારલો જળમાં ડૂબો કે હો મોહનજી.
હરલો જળમાં ડૂબ્યો કે હો મોહનજી.
હારલો જળમાં ડૂબો કે હો મોહનજી.
હરલો જળમાં ડૂબ્યો કે હો મોહનજી.
હળકને કડાહાલું હનુમાનને વડાહાલું,
કાને કડા હાલો હનુમાનને વડા હાલો,
વીરને મણી દો હાલું કે હો મોહનજી.
તીરને મણી દો હાલું કે હો મોહનજી.
હરલો જડે તો મારી નણંદને આપું,
હારલો જડે તો મારી નણંદીને આપું.
સાસુજીને આપું નવી સાડી કે હો મોહનજી.
સાસુજીને આપું નવી સાડી કે હો મોહનજી.
મારા તે પીરના તરિયા તેડાવું,
મારા તે પીરના તરિયા તેડાવું.
આખો સમુદ્ર ડોલાવું કે હો મોહનજી.
આખો સમુદ્ર ડોલાવું કે હો મોહનજી.
પેલે પગથિયે જય પગ દીધો,
એને પગથિયે જય પગ દીધો.
હરલો જળમાં ઝબૂક્યો કે હો મોહનજી.
હારલો જળમાં ઝબૂક્યો કે હો મોહનજી.
કાળક્યાને કડા સેના, હનુમાનને વડા સેના,
કાળકાને વડાશેના, હનુમાનને વડાશેના,
પીરને મણી દોષેનો કે હો મોહનજી.
પીરને મણી દોષેનો કે હો મોહનજી.
સાસુજીને સાડી શેની, નણંદીને હરલો શેનો,
સાસુજીને સાડી શેની, નંદીને હલો હેનો.
મારો હતો ને મેં લીધો કે હો મોહનજી.
મારો હતો ને મેં લીધો કે હો મોહનજી.
વનમાં મોહનજી ગાયું ચરવા ગયા તા.
વનમાં મોહનજી ગાયું સરવા ગયા તા.
બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી.